આવી રીતે ગિરનારથી ગોરક્ષનાથ અને સિદ્ધ ચોરાશી રણુજાને વારે જાય છે અને આબુગઢથી કુંભારાય અને બાવન વીર રણુજાને વારે જાય છે અને મેવાડમાંથી મલ્લીનાથ અને ચોસઠ જોગણીઓ રણુજાને વારે જાય છે. આ બાજુ બાદશાહ પોતે એમના તંબુએ હોય છે. આવી રીતે બાદશાહ અને તેમના માણસો સુબો બધા એમના તંબુએ હોય છે અને ગિરનારથી ગોરખનાથ અને સિદ્ધ ચોરાશી રણુજામાં આવે છે અને બાદશાહે ગોરખનાથને જોયા ત્યારે બાદશાહ ગોરખનાથને શું કહેવા લાગ્યો છે?
જુનાગઢથી ગિરનાર ગોરખનાથ.
અરે ગોરખનાથ, મારે તમારી સાથે વેર નથી અને તમારે મારી સાથે વેર નથી, તો શા માટે આવ્યા છો તમે?
ક્યાં માટે ગયો સાંભળી લે બાદશાહ, ધર્મની હાનિ થાય, ધર્મની વારે ચડ્યો છો અને રણુજા બસાવવા માટે આવ્યો છો.
અરે ગોરખનાથ, જે રસ્તે આવ્યા એ રસ્તે પાછો વયો જાવ.
સટકો.
શા માટે વારે ચડ્યો?
હા.
રણુજાને બચાવવા માટે.
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ.
તો તૈયાર થઈ જાઓ.
અરે વજીરો, યુદ્ધ કરો.
આવી જાઓ. હાલો વજીરો, એક એક ને ઉપાડી લો, એક એક ને ઉપાડી લો અને એને કેડો ન ચડવો.
નો ચડવા દો કેળો તો હું ખબર પડે આગળ.
ઉપાડો દાદા. હા.
એ સોરઠ અમારી જગજુની જગજુની હન ગઢ જૂનો જૂનો ગિરનાર જૂનો ગિરનાર નાહવજ નાહવજ હેંજણ પીવે એ એના નમણા નરને ના નમણા નરને ના તારા રે ભજનની લેર લાગી લેર લાગી એમ ગરવો દાતા ગિરનારી રે બાવો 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 ગિરનારી. બાદશાહ પોતે સટકી અને ચાલી નીકળ્યો છે અને ગોરખનાથ સીધી સોરાશીને શું કહેવા લાગ્યા?
ચાલો આપણે બાદશાહની સામે પાછળ પડીએ છીએ, સટકીની ચાલ્યો ગયો છે, એને પાછળ ચાલ્યા જાય.
ચાલો પાછળ ચાલ્યા જઈએ.
આવી રીતે ગોરખનાથ અને બાદશાહનું યુદ્ધ થાય છે. એ યુદ્ધમાં બાદશાહની હાર થાય છે અને બાદશાહ સટકી અને ચાલી નીકળ્યો. ગોરખનાથ અને સિદ્ધ ચોરાશી એમની પાછળ જાય અને બાદશાહ પોતે એમના તંબુએ આવી સુબાને શું કહેવા લાગ્યો?
બાપુ તમારું બધું કામ મને ગોઠ્યું. હા બાપુ, તમારું બધું કામ ગોઠ્યું, પણ આ ભાગવાનું ન ગોઠ્યું.
તો ભલામણા
બાપુ પેલા તો તું હતો હો પાછો.
આવો જોરાવર દિલ્હીનો બાદશાહ થઈને ભાગી જાય, કેવાનો ઉભો રે બાપુ. હાય હાય હાય, તગારામાં પાણી લઈને મરી જવું પડે આપણે.
અને જેસીબી વહી જાય પછી પાવડી તો શું કરે?
સુબા કહેવા ન ઉભો રહેવાનું હોય, જ્યાં સીંડો દોડે ત્યાંથી દોડીને વહી જવાનો.
તો બાપુ માંડી વાળો, આપણે રણુજા નથી ભાંગવું.
નહીં હો.
હાલો
નહીં સુબા, ઈ વાત તો નહીં, યુદ્ધ તો કરવું જ પડશે સુબા.
હા તો યુદ્ધ કરીએ, પણ મને મૂકી ન વયા હતા. એક તેનો કેવા ઉભા, મારે બીજે થઈને આપવું પડ્યું, ખબર ને.